પાછળ આરતી બારતી બધું પતી ગયું હે. સવારે આરતીમાં તો બહુ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો.
આવી વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરી ઊભા છે. બંને કુંવરો એમની આંગળી પકડીને. બસ.
બસ.
ભૂખ લાગી છે માં, મારા દીકરા.
હા, આ નારિયેળ નો માંડ,
નારિયેળમાં માંડવાનું.
માંડ ઉપર
આંધળી માંડ
આંજળીને માંડ્યું હતું.
માંડી દીધો.
બહુ વજન ન દેતી, પોલે પોલે હાથે.
હમ બસ હવે.
હા બસ.
સરખા બે શેડા કર બેટા.
બસ.
બસ.
ભૂખ લાગી છે માં, મારા દીકરાના તો જો.
અરે તો લીધું.
મૂક હવરા મૂક, હવરું મૂક, હવરું મૂક ફૂલ.
સીધું જ છે.
આમ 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 મૂક.
ખબર પડે તમારો વિડીયો ઉતરે એટલે.
એ જઈને કેને ઈસા હું નાહી નથી.
શું થઈ ગયું આને?
જો આ કોઈ નાયા નથી, એમને બેહી ગયા જોઈ.
લાઈટ આ બાજુ
એ ના ના હું
આ કોઈ નહીં, જો આ બે બેઠા નીચે, એ કોઈ નાયા નથી.
આ ઈસા પછી આ જઈ કઈ દીધે કે નથી તો આવડું
નાહવામાં તો એકલો હું જ નાવું, મારા મમ્મી નાઈ અને ઓલી નાઈ.
હાર હે ને, હાંડળીમાં પેલા તો કેવડો મોટો થાય.
આ કોઈ નાયા નથી, આ બે માંથી કોઈ કોઈ નાયું નથી. અમે નહીં આવી. આ બધું તો નહીં.
હાંડળીમાં હાર પડ્યો.
એ તું રાખ દે, હમણાં આપણે કરશું.
હા જો
પોતે બ્રશ કરીને વિડીયો ઉતારવા માંડ્યા.
હા બસ, નિરાતા કડ નિરા કળશ પાછળ જવા દે બધા.
હેઠે ઉતાર, આંધળીમાં જ પોરવો હોય.
હાંડળીમાં તો હે જ.
આ બસ લે,
હવે ઓલું ફૂલ રહ્યું ને એ આગળ ખેંચી લે.
બસ બસ લે.
હા બસ.
હવે ફોટો આવી જાય ને એટલે રહી જાય.
હવે આ પાંખડીયું હવે ફૂલ છે બે, આ બાજુ પાંખડી મૂકી દે આ ચોખામાં, તો ઓલી બાજુ ચોખા.
હા, એ મૂકી દીધા હાવ ફૂલ.
ઓલું ફૂલ જો હેઠે વહી ગયું રડી.
હા બસ.
અહીંયા જો
જઈ જાવ તો સેલો ટેપ લગાવો તો લાવો તો
એ નહીં ટકે, એ ટેપ તો નહીં જ ટકે ભાઈ.
ક્યાં
એ ભેદ વાળી એક તો દિવાલ થઈ છે, પણ તમે
નીકળી ગઈ ટેપ.
લાંબી
ટૂંકા ગાળે ટેપ મારી ક્યાંથી ટકે બાપ? લાંબી મારવાની હોય.
લાંબે લાંબે માર, આમ દિવાલમાં મારવાનું છે. હાલે તો આને મીના.
એ હું માર દઉં,
ઈ કરી દીધું.
તું રેવા દે,
રાખો તમે, એનું થઈ ગયું.
હવે લાંબે લાંબે ગાડે જઈ આ ખૂણેથી તો ઓલા ખૂણે લગે લાંબે લાંબે ગાડે
એની આ બાજુ ફૂલ પડ્યું લઈ લે.
એમેય ન હાલે, એનો વજન હોય.
હું જગાવી નાખું દીવો.
હા, દીવો જગાઈ દશામાં નામ લઈને.
આ દીવો જગાય.
લાય કંકુ આ બાજુ સાંડલો માંડ દો.
દશામાં માડી
સોરી હારું થઈ જાય.
બેઠા નાયા વગરના વિડીયો બનાવે. માથારાનું માથું
ઝીંક થઈ જાય.
ના મારી ભલે થાય.
Jay mataji માં દીકરો.
આટલી રાખ દઉં બધી.
હરગાવ ને હરગાવ ને બધી હરગાવ ના કાંઈ
એ હજી આ બધી જગાઈ નાખી.
રાખવાની ન હોય કઈ. એના માંડી.
અબીલ ગલાલ સાંટજે હો બધે
ક્યાં બધે છાંટું?
આખા બાજુમાં.
છાંટતી હતી પેરી.
જો પપ્પા વિડીયો ઉતારે જયું, પછી વિડીયો કોલ કરજો ઘરે ભાઈમાં.
મમ્મી આખું મોઢામાં નાખ્યું.
એ કાંઈ નહીં કરે, ઓગળી જાય ને ખાઈ જાય. ભાઈ તમે બે માણ આવો હું તાર જમણા હાથે દોરો બાંધી દેજે.
તે મને દોરો બાંધ્યો હતો
હું નાયો નથી યાર,
લાય.
તો આરતીમાં તો બેહી ગયા.
હું તો હું તો શૂટિંગ વાળો.
તો હાલે, હાંજે તો નાઈ લીધું છે ને.
સમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારા પતિ પાછો મળશે. એ જ રાત્રે દશામાએ નગર નગરના રાજાને સપનામાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દય માણસને કેદ પૂર્યો છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે, સવારે પાછો આવી જશે. સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી. એટલે જ એટલું જ નહીં, ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી રથમાં બેસીને સ્વર્ણપુર આવવા નીકળ નીકળ્યા. રસ્તા રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાને પહેલી ગાગર યાદ આવી. પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી. એટલા એટલામાં બહેન પણ આવી આગ્રહવાન કરી ભાઈ ભાભીને ઘરે લઈ ગઈ. બે દિવસ રોકાઈને રાજા રાણીને આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરી ઊભા છે. બંને કુંવરો એમની આંગળી પકડીને
હેલો મિત્રો, તો આજે હતો દશામાના વ્રતનો પહેલો દિવસ. આજે દિવસ હતો, અમે આરતી બારતી ને બધું કરી લીધું હોય અહીંયા. અને તમે જોવો છો પાછળ આરતી બારતી ને બધું પતી ગયું હે. સવારે આરતીમાં તો બહુ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે થોડોક બહારનું કામ હતું, એટલે બહારનું કામ પતાવવા ગયો હતો. હા, નારિયેલ ને ઘણું બધું લેવાનું હતું, તો એ કાલે રાતે તો લઈ આવ્યા હતા, તો એ ઘણું બધું ભૂલાઈ જાય આવી વસ્તુમાં, સમજ્યા? એટલે સવારના પોરમાં ઉઠીને બધું લઈ આવી દીધું હે. હવે આપણે કન્ટિન્યુ વ્લોગ મૂક્યા રાખશું દસ દિવસ સુધી, એક ધારા કન્ટિન્યુ વ્લોગ આવશે, સવાર સાંજ સવાર સાંજના વ્લોગ આવશે, બપોરે ને સાંજે એવી રીતના. કેમ કે સવારે આરતી કરવાની હોય છે સામાન્ય, અને સાંજે પણ આરતી કરવાની હોય, પ્રસાદી પણ વેચવાની હોય. આ સેટઅપ હે, જોઈ લ્યો દશામાં.
એટલે બન્યા રહેજો અમારા વ્લોગમાં. અને ચેનલ જો હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ભૂલતા નહીં દબાવતા, કેમ કે પહેલો વિડીયો અપલોડ કરીશ તો તમને જ પહેલી નોટિફિકેશન આવશે અને તમે જ પહેલો વિડીયો મારો જોઈ શકશો. હવાના પરમાં હરખી આરતી નહોતો કરવા દેતો, એટલો વાયડો થઈ ગયો. હવાના પરમાં વહેલો ઉઠી જાય એટલે ચાલુ થઈ જાય એની મસ્તી મજા મસ્તી. એટલે અહીં બધી સાફ સફાઈ હાલે થોડીક, પણ હાવેણી તો કંઈ આમાં મરાય નહીં, એટલે ગાભાથી જ બધું સાફ કરવાનું હોય. એટલે અમે રસોડું પણ ઉપર શિફ્ટ કરી દે હું દસ બાર દિવસ સુધી.
ગીધી તો છે છે
કેવો હે આ સપરો?
બેહવાની આદત છે ખુરશી માટે ને એની માટે ફટાક દઈને બેવાઈ જાય.
હા, જો આ ફટાક દઈને બેહવા જઈશ ખુરશી ઉપર ન બેહવાની તો ફટાક દઈને બેહાઈ જાય.
અરે બહુ બીક લાગે ખુરશી ઉપર મમ્મી પર મમ્મી
હા, એને
એ રાવી દે વેલા
હોય
બહુ બીક લાગે ખુરશી ઉપર બેહવાની.
આવશે.
હા, અમારી મમ્મી ચડીયું હંકેલે છે, ઓલાને
હે
ચડીયું હંકેલે છે.
હું બાજુ નથી ગઈ.
મારી ચાવી ક્યાં? મારી ચાવી ક્યાં?